અમદાવાદના ખોખરામાં ધોરણ 8ના વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીએ ચાકુ મારીને હત્યા કરી દીધી હતી. સેવન ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી સામાન્ય બાબતે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. જોકે બાળકના મોત બાદ મૃતક વિદ્યાર્થીના પરિવારોએ તેમના સમાજના લોકોએ સ્કૂલમાં ઘૂસી પ્રિન્સિપલ અને સ્ટાફને માર્યા હતા અને ભારે તોડફોડ પણ કરી હતી. જોકે આ મુદ્દે ત્યાં હાજર અન્ય વિદ્યાર્થીઓ શાળા સામે ગંભીર આરોપ લગાવ્યા છે અને કહ્યું કે 30 મિનિટ સુધી વિદ્યાર્થી તડફિયા મારતો હતો તો પણ કોઈ મદદ માટે ન હતું આવ્યું. શાળાના એક વિદ્યાર્થીએ જણાવ્યું કે ઘટના સ્થળે સિક્યોરિટી ગાર્ડ અને કેપ્ટી ટીચર હાજર હતા, તેમ છતાં કોઈ મદદ માટે નહોતું આવ્યું. લગભગ 30 મિનિટ સુધી વિદ્યાર્થી લોહી લુહાણ હાલતમાં ત્યાં તડફડિયા મારી રહ્યો હતો, તેમ છતાં કોઈ મદદ માટે નહોતું આવ્યું. હુમલો કરનાર છોકરો તો તુરંત ત્યાંથી જ પેટમાં ચાકુ ભોંકીને ભાગી ગયો હતો, પરંતુ આ વિદ્યાર્થી લોહી નીકળવાના કારણે બેભાન થઈ ગયો હતો. હું અને મિત્રો તરત જ ત્યાં પહોંચ્યા અને તેને રિક્ષામાં બેસાડ્યો હતો, તેમ છતાં સિક્યોરિટી ગાર્ડ કોઈ અમારી મદદે ન આવ્યા અને ઊભા ઊભા જોતા રહ્યા. બાદમાં વિદ્યાર્થીને સરદાર પટેલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો.